સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. ને પોસ્ટર જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે અમે કઈ જગ્યાએ જઈ રહ્યા છે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. ને અત્યારે આપણે આવી ગયા છે બ્રહ્માણી ઓટો ગેરેજની અંદર, જે રાધનપુરની અંદર અમારે ચેતનભાઈની ગેરેજ છે. તો આ છે એમના માલિક જે ગેરેજ છે. એમ સામે દેખાય છે સદારામ હોસ્પિટલ ને બાજુમાં રહી આસ્થા હોસ્પિટલ, ભાભર હાઈવે ઉપર આવેલી છે અમારે ચેતનભાઈની બ્રહ્માણી ઓટો ગેરેજ. એટલે સ્પેશિયલ બાઇક અને એક્ટિવા માટે છે. તો બાઇક કોઈનું બગડ્યું હોય કે કાંઈ કામકાજ, બાઇકને લગતું કામકાજ કરાવવું હોય તો આપણે આવી જાય બ્રહ્માણી ઓટો ગેરેજની અંદર, કોરોનાવાળા ચેતનભાઈ, બરાબર. અને હવે સૌથી પહેલાં તો છે ને આપણે જઈશું પેટ પૂજા કરવા માટે, અને પેટ પૂજા કરી અને સૌથી પહેલા પછી આપણે નીકળીશું આગળ, બરાબર. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. હવે આપણે અહીંયાથી નાસ્તો કરી અને આગળ વધીશું. તો નાસ્તો કરવા માટે આપણે આવી ગયા છે રાધેશ્યામ સમોસા કચોરીની અંદર. અહીંયા આગળ સરસ મજાની કચોરી બનાવે છે. તમે જુઓ, અહીંયા આગળ દાદા બનાવી રહ્યા છે, રગડો બનાવી રહ્યા છે. ત્યાં આગળ મોટા ભાઈ અહીંયા દુકાન જ બધું બનાવે છે. તમે જુઓ, સરસ મજાનું વ્યવસ્થિત રીતે બધું બનાવે છે. લાઈવ જોઈ લો, બરાબર. અને ગાયત્રી મંદિરની બાજુમાં હે, અહીંયા લાઈવ કચોરી બની રહી છે, સરસ મજાની તળાઈ રહી છે. ત્યાં આગળ રગડો તૈયાર થઈ રહ્યો છે. સામે જે ગાડીઓ ઘાસ ભરીને જાય રહી છે એ ગાડીઓ શેના માટેની છે, કોઈને ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો, કારણ કે હાલ બધી જગ્યાએ આ ગાડીઓ જોવા મળી રહી છે, બરાબર. મને ખબર છે, પણ તમને ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો. પેલા આવા ગોટા હોય છે, એ ગોટાને આવી રીતે દબાઈ દેવામાં આવે છે અને પછી એની કચોડી બને છે. કચોડી ભાગી છે. આ એક્સ્ટ્રા રગડો નાખશે, સરસ મજાનો રગડો નાખી દીધો છે બંને કચોડીમાં. મોટા ભાઈને એક્સ્ટ્રા દહીંની જરૂર છે, એટલે હવે મોટા ભાઈને એક્સ્ટ્રા દહીં આપી દીધી અને સ્વાદ માટે ડુંગળી આપી દીધી. આ મીઠી ચટણી નખાઈ ગઈ, બંનેમાં મીઠી ચટણી નખાઈ ગઈ. એના પછી આવશે લીલી ચટણી, તીખી ચટણી માપે જ નાખજો. એના પછી આવી ગઈ તીખી ચટણી, જે સ્વાદ માટે થોડી થોડી જ છે. એના પછી આ દહીં છે, સરસ મજાનું દહીં, ને આ દહીં નખાઈ ગઈ. પછી આપણે કચોડી થઈ ગઈ છે તૈયાર, બરાબર. સ્વાદ માટે આવી ગઈ ડુંગળી, સરસ મજાની ડુંગળી આવી ગઈ અને ખાવા માટે ચમચીઓ આવી ગઈ. આપણે કચોરી તૈયાર થઈ ગઈ છે અશોકભાઈની મારી. તો ચલો એકદમની હવે આપણે કચોરીને ઝાપટી લઈએ. કચોરી આપણે ખાઈ લીધી છે, પણ અહીંયા આગળ ટ્રાફિક જામ થઈ ગઈ. હવે તમે જોઈ લો, બરાબર. હમણાં થોડી જ વારમાં મને એવું લાગે છે કે બરાબરની જામ થઈ જાય. અહીંયા આગળ માસલાને નાખવા માટે અશોકભાઈએ પ્રસાદી લાવી છે, બરાબર. અહીંયા નાખી રહ્યા છે અને ત્યાં આગળ ઝીણા ઝીણા માછલા છે, તમે જોઈ શકો છો. થોડું માછલી અને નાખ્યું અને થોડું કીડી મકોડાને પણ નાખી દીધું, બરાબર. અહીંયા આગળ તો વચમાં આપણને આપણા ફ્રેન્ડ મળી ગયા છે, તો એમની સાથે મુલાકાત કરી લઈએ. થોડા મસાલા ખાવાનું ઓછું કરો, બરાબર, અને થોડો બચાવ કરો જીવનની અંદર, આગળ ગમે ત્યારે કામ આવશે. ભાઈ આપણા વિચારને થોડો અમલમાં મૂકે એવી આશા રાખીએ, બરાબર. તો હા હા,
ભાઈને ફોલો કરો, સપોર્ટ કરો ભાઈ.
અને આ મારો મોટો ફેન છે, મોટો ફેન એટલે પંખો વાત જ જાવ તો તમે, બરાબર. વરાણા મંદિરે જવાનો આ મુખ્ય ગેટ છે. અહીંયાથી આપણે જઈશું વરાણા ખોડિયાર માના મંદિરે. આ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે આપણે વરાણા પહોંચી ગયા છે અને અહીંયા આગળ હવન ચાલુ છે એટલે થોડો અવાજ વ્યવસ્થિત નહીં આવે. અને આ બજાર છે, બજારે પણ આપણે તમને સરસ રીતે બતાવીશું. તો સૌથી પહેલા આપણે માતાજીના દર્શન કરી લઈએ. અહીં આગળ હવન ચાલુ છે, ખોડિયાર માનો હવન ચાલુ છે.
નમઃ. ઓમ ઐં ક્લીં ક્લીં ચામુંડાય વિદ્યે નમઃ. ઓમ ઐં ક્લીં ક્લીં ચામુંડાય વિદ્યે નમઃ.
આજે પૂર્ણિમા છે, અહીંયા આગળ હવન પણ છે અને આ લોકો ધજા અને ઢોલની સાથે પરિક્રમા કરી રહ્યા છે. અને આ વરાણા ખોડિયાર માનું મંદિર છે, જે બહારથી કંઈક આવો જ નજારો છે અને આ આખું ગ્રાઉન્ડ છે.
આ છે અમારા મુકેશભાઈ.
અને આજે અમારી સાથે અમારા ગણપતભાઈ મળી ગયા અને અમારા રાજુભાઈ મળી ગયા. હા, અશોકભાઈ મારો વિડીયો બનાવે, હું અહીંયાનો વિડીયો બનાવું, બરાબર.
રામ રામ.
બ્લોગરમાં બે બ્લોગર ભેગા થાય એટલે આ સિસ્ટમ તો બને જ છે, બરાબર. એકાબીજાનું શૂટિંગ ચાલુ તો એકનું આમાં ચાલુ ને એકનું આમાં ચાલુ હોય. ફેર એટલો છે કે આપણી જોડે વિવોનું ડોગલું છે ને એમની જોડે થોડુંક આઈફોન છે, તમે જોઈ લો, બરાબર. એટલે મતલબ સફરજન, બરાબર. આપણે માર્કેટમાંથી લઈ લા, આપણે ખાય એમાં લાવશે. નજીકથી ખોડિયાર માનું મંદિર સરસ મજાનું દેખાય છે. અને હવે આપણે જઈ રહ્યા છે ખોડિયાર માના મંદિરની અંદર. તો ત્યાં આગળ ઉપર અને નીચે એક ભાયરું છે, ત્યાં આગળ બંને જગ્યાએ આપણે તમને આજે દર્શન કરાવી દઈએ મા ખોડિયાર માનો.
માત કી જય. આપણે ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને આજુબાજુનું ગ્રાઉન્ડ તમને બતાવી દઈએ. આપણે દર્શન કર્યા અને સાથે તમને પણ દર્શન કરાવ્યા. અને આ ગ્રાઉન્ડ છે. ખોડિયાર માનું મંદિર મોટા ભાગના લોકોએ ઉપરલું જ જોયું હશે, નીચે ભાયરાની અંદર છે એ અમુક લોકોએ નહીં જોયું હોય, તો આપણે ત્યાં આગળ પણ જઈ અને તમને સરસ મજાના દર્શન કરાવી દઈએ. માં ખોડિયાર માના દર્શન કરવા ભાયરાની અંદર જવું હોય તો આ મંદિરની બાજુની છે અને અહીંયા સાઈડમાં આ મંદિર છે, ત્યાં મુખ્ય મંદિર છે ને અહીંયા સાઈડમાં થઈ અને અંદર જવા માટેની સીડી છે. તો આપણે અંદર જઈએ અને જે નીચે મંદિર છે ત્યાં આગળ આપણે તમને દર્શાવીશું. અહીંયા માતાજીનું મંદિર છે જે જૂનું સ્થાન છે.
ઓમ નિગામે નિગામેન પ્રજન્યો ભરગતુ ફલમ દ્રોણ ઓષધયઃ દેવો ઓમ શાકંભરી કુષ્માંડાય નમઃ કર્ણાય સરસ્વતી નમઃ
સરસ મજાની અહીંયા ધજાઓ ફરકી રહી છે, વાયરો આવી રહ્યો છે. આ શ્રી ખોડિયાર માની ધજાઓ છે અને અહીંયા આગળ તળાવ છે, મંદિરની પાછળ જ તળાવ છે અને જેસીબી થી થોડુંક કાંઈક કામકાજ ચાલુ છે. સરસ મજાનો ચબૂતરો છે, પક્ષી ઘર કહેવામાં આવે, બરાબર. અને મંદિરની પાછળ જ છે અને મંદિરની પાછળ અહીંયા થોડું બગીચા જેવું હતું, પણ હાલ તો અહીંયાથી બધું ઉખાડી લીધેલું છે. અને અહીંયા આગળ આપણા મિત્રો મળી ગયા છે, તો એમની સાથે મુલાકાત કરી લઈએ. કેમ છો?
મજા મજા.
એમ દર્શન કર્યા? આવો. તો મિત્રોની સાથે મુલાકાત પણ કરી લીધી. હવે બેસીને એમની સાથે થોડી વાતચીત કરી લઈશું. ભલગામથી વરાણા પગપાળા યાત્રિકો આવ્યા છે, એમના માટેનું અહીંયા રસોડું છે. લગભગ 200 પ્લસ લોકો અહીંયા આગળ આવ્યા છે, જે પગપાળા આવ્યા છે ભલગામથી, અને ટ્રેક્ટર, ગાડીઓ અને ચાલીને આવેલા છે. તો એ લોકો અહીંયા રાત્રે રોકાણ કર્યું છે. માં ખોડિયાર માના મંદિરે આવ્યા અને દર્શન કર્યા અને હવે એ લોકો પ્રસાદી કરી અને નીકળશે. અને આપણે પણ અહીંયા આગળ બધી જગ્યાએ ફરી ચૂક્યા અને ત્યાં આગળ છે ભોજનાલય, કે જે લોકો ભોજન પ્રસાદી લઈ શકે. જે પગપાળા સંત લઈને આવ્યા છે તેમના માટેનો અહીંયા જમણવાર ચાલુ થયો છે, બરાબર.
અહીંયા આગળ આ ભાલ ગામડાના લોકો માટેના સ્પેશિયલ એમના માટેનો જ છે કે જે લોકો સંત લઈને આવ્યા છે તેમના માટેનો છે. આ વરાણા ગામની પ્રાથમિક શાળા છે અને આ રસ્તો વરાણા ગામની અંદર જાય છે, બરાબર. અને અહીંયા વરાણા ખોડિયાર માના મંદિરનો આ બીજો ગેટ છે. કુલ ટોટલ આમ 3 ગેટ છે, પણ 2 ગેટ દેખાય છે અને એક ગેટ સૌથી મુખ્ય ગેટ છે. અને આ બજાર છે અને બજારની શરૂઆત છે. અને અહીંયાથી અંદર આગળ તમને બજાર બતાવું. બજાર જોઈ લો. બજાર અત્યારે હાલ તો માપની જ છે, કારણ કે અત્યારે પૂનમ છે તો એ માપની છે. અને આમ વરાણા ખોડિયાર માનો મેળો આઠમનો આવે છે ત્યારે હોય છે. આ ખોડિયાર માનું મંદિર મુખ્ય ગેટ આવી રહ્યું છે. સરસ મજાનો અહીંયાથી વ્યૂ આવે છે, તમે જોઈ લો. અત્યારે ભીડ છે અને ત્રિશુલ મારેલું છે, નહીતર તમે અહીંયાથી પણ ઊભા રહી અને મા ખોડિયાર માના દર્શન કરી શકો. એવું સરસ મજાનું મંદિર બનાવેલું છે. અને આ બજાર છે, તમે જોઈ લો કે અહીંયા આગળ લોકોને નાના બાળકો માટે રમકડા, પ્રસાદી અને બીજું કોઈ બી વસ્તુ લેવું હોય એના માટેનું છે. તો આ જુઓ, સરસ મજાની બજાર છે. અહીંયાથી અહીંયા ખોડિયાર માના દર્શન કરી અને આપણે હવે નીકળી ગયા છીએ. સામે દેખાય માં ખોડિયાર માનું મંદિર છે. જ્યાં આગળથી આપણે વિડીયો શરૂ કર્યો તો ત્યાં આગળ આવી અને આપણા વિડીયોને અહીંયા આગળ પૂરો કરીએ છીએ. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણા જૂના વીડિયો જોતા રહો અને વિડીયોની અંદર કોઈ ભૂલચૂક થઈ હોય તો નાનો ભાઈ સમજી અને માફ કરી દેજો.